જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. હનુમાન જયંતીનો અવસર એટલે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ અવસર. આ દિવસ હનુમાનજીને સમર્પિત છે. તો સાથે જ આ વખતે શનિવાર અને હનુમાન જયંતીનો શુભ સંયોગ પણ છે. તારીખ 12 એપ્રિલ 2025 અને શનિવાર, ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતી. હનુમાન જયંતી એટલે કે હનુમાન જન્મોત્સવના દિવસે સાબર મંત્રનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે. આ મંત્રને સૌથી સુરક્ષિત માનવામાં આવે છે. બજરંગ બાણ મંત્ર પણ સાબર મંત્રની શ્રેણીમાં આવે છે. તેને બહુ પ્રભાવશાળી માનવામાં આવે છે, એટલા માટે તેના નામ પાછળ ચાલીસા અને કવચ નહીં પણ બાણ લખાયેલું છે, કારણ કે બાણનો અર્થ છે કે નિર્ધારિત લક્ષ્ય પ્રાપ્ત કરવું. બધા જ પ્રયાસો જ્યારે નિષ્ફળ નીવડે ત્યારે આના જાપ કરવામાં આવે છે. એક માન્યતા એવી પણ છે કે તેનો પ્રયોગ ત્યારે જ કરવો જ્યારે કોઈ મોટી વિપત્તિ આવી હોય, ત્યારે તે મુશ્કેલીમાંથી બહાર લાવી શુભ ફળ પ્રદાન કરે છે. બજરંગ બાણના લેખક તુલસીદાસ છે. તુલસીદાસ એક મહાન કવિ હતા, જે ભક્તિ અને ધર્મના ક્ષેત્રમાં તેમના યોગદાન માટે પ્રખ્યાત છે. તેમણે રામચરિત માનસની રચના કરી, જે રામાયણનો હિન્દી અનુવાદ છે અને ભગવાન રામના જીવનને કાવ્યાત્મક સ્વરૂપમાં રજૂ કરે છે. બજરંગ બાણની ઉત્પત્તિ એક વાર્તા સાથે જોડાયેલી છે. કહેવાય છે કે એકવાર તુલસીદાસજી તેમના આશ્રમમાં ધ્યાન અને ભક્તિમાં મગ્ન હતા. તેમની ધ્યાન શક્તિએ હનુમાનજીને પ્રભાવિત કર્યા અને હનુમાનજી તુલસીદાસની સામે વ્યક્તિગત સ્વરૂપમાં દેખાયા. હનુમાનજીએ તુલસીદાસ પ્રત્યેની તેમની ભક્તિ દર્શાવતા તેમને અનંત શક્તિ અને કલાના આશીર્વાદ આપ્યા અને તેમને બજરંગ બાણનો પાઠ કરવાનું શીખવ્યું. આ અનુભવ કર્યા પછી તુલસીદાસે તેમની ભક્તિના ભાગરૂપે આ મંત્ર લખ્યો અને તેને બજરંગ બાણ કહ્યું. ભગવાન હનુમાનજીની પૂજા કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે બજરંગ બાણનો પાઠ કરવામાં આવે છે. બજરંગ એ અપભ્રંશ થયેલું છે. બજ એટલે વજ્ર અને અંગ એટલે શરીર, મતલબ જેનું શરીર વ્રજ જેવું મજબૂત છે. આમ હનુમાન ખૂબ જ શક્તિશાળી હોવાથી બજરંગ નામ પડ્યું. તો ચાલો હવે શરૂ કરીએ બજરંગ બાણ.
નિશ્ચય પ્રેમ પ્રતીતિ તે વિનય કરે સન્માન. તે કે કારજ સકલ શુભ સિદ્ધ કરે હનુમાન. જય હનુમંત સંત હિતકારી, સુન લીજે પ્રભુ અરજ હમારી. જન કે કાજ વિલંબ ન કીજે, આતુર દોરી મહાસુખ દીજે, આતુર દોરી મહાસુખ દીજે. જૈસે કુદી સિંધુ મહી પારા, સુરસા બદન પેઠી વિસ્તારા. આગે જાય લંકીની રોકા, મારે ઉલાત ગઈ સુરલોકા, મારે ઉલાત ગઈ સુરલોકા. જાય વિભીષણ કો સુખ દીના, સીતા નિરખી પરમ પદ લીના. બાગ ઉજારી સિંધુ બોરા, અતિ આતુર જમ કાતર તોરા. અક્ષય કુમાર કો મારી સહારા, લુમ લંપેટ લંક કો જારા. લાહ સમાન લંક જરી ગઈ, જય જય ધ્વનિ સુરપુર મગઈ, જય જય ધ્વનિ સુરપુર. અબ વિલંબ કેહિ કરન સ્વામી, કૃપા કરહુ અંતર્યામી. જય જય લખન પ્રાણ કે દાતા, આતુર હોય દુઃખ કર નિપાતા, આતુર હોય દુઃખ કર નિપાતા. જય હનુમાન જયતિ બલસાગર, સુર સમો સમરથ ભટનાગર. ઓમ હનુ હનુ હનુમંત હઠીલે, બેરહી મારો રજ કી કીલે, બેરહી મારો રજ કી કીલે.
ઓમ હનિ હનિ હનુમંત કપીસા, ઓમ હુમ હનુ હરિ ઉરસીસા. જય અંજની કુમાર બલવંતા, શંકર સુવન બીર હનુમંતા. બદન કરાર કુલ દાલક, રામ સહાય સદા પ્રતિપાલક. ભૂત પ્રેત પિશાચ નિશાચર, અગ્નિ બેતાલ કાલ મારી મર. ઇન્હે મારું તોય શપથ રામ કી, રાખું નાથ મરજાદ નામ કી. સત્ય હો હરિ શપથ પાય કે, રામદૂત ધરુ મારુ દાઈ કે, રામદૂત ધરુ દારુ માઈ કે. જય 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 હનુમાન ગાથા, દુઃખ પાવત જન કે અપરાધા. પૂજા જપ તપ નેમ ચારા, નહીં જાનત કછુ દાસ તુમારા, નહીં જાનત કછુ દાસ. વન ઉપવન મગ ગિરિ ગ્રહ મોહી, તુમ્હે બલ સે ડરત નોહી. જનક સુતારી દાસ કહાવે, તાકી સપથ વિલંબ લાવે. જય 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 દુની હોત આકાશા, સુમિરત હોત દુસ દુઃખ નાસા. ચરણ પકરી કર જોરી મનાવા, અહિયો સરબ કે ગોરાવા. ઉઠો ઉઠો ચલો તોહી રામ દુહાઈ, પાય પરો કર જોરી મનાઈ. ઓમ ચમ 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 ચપલ ચલંતા, ઓમ હનુ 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 હનુમંતા, ઓમ હનુ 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 હનુમંતા. ઓમ હમ હમ આક કપિ ચંચલ, ઓમ સમ સમ સમિની પરાને ખલદલ. અપને જન કો તુરત ઉબારો, સુમિરત હોય આનંદ હમારો.
यह Bajrang Baan जेहि मारे, ताहि कहो फिर कवन उबारे। पाठ करे Bajrang Baan की, हनुमंत रक्षा करे प्राण की। यह Bajrang Baan जो जापे, तासो भूत प्रेत सब कापे। धूप दे जो जपे हमेशा, ताके तन नहीं रहे कलेसा, ताके तन नहीं रहे कलेसा। पूर प्रतीति दृढ़ शरण है, पाठ करे धरि ध्यान। बाधा सब करे, सब काम सफल હનુમાન.
મિત્રો, જો તમે કોઈ મુશ્કેલીમાં હોય કે કોઈ રોગથી પીડાતા હોય તો આ બજરંગ બાણનો પાઠ જરૂરથી કરજો. વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.